નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
ઝાંઝરડા બાયપાસ પાસે મિત્ર સર્કલમાં બેસતા ત્યારે હોસ્પિટલે આવતા લોકો સારું જમવા માટે રાત્રે રોકાણ માટે વાતો કરતા ત્યારે એક વિચાર આવ્યો કે આપણી પાસે સગવડતા છે તો લોકોને ફ્રેશ થવા રહેવા જમવાની વ્યવસ્થા આપણે કરીએ અને આજે અતિથિ દેવો ભવ ચેરિટેબલ ટ્રસ્ટ ભોજનાલય આયુષ હોસ્પિટલની સામે ઝાંઝરડા બાયપાસ ચોકડીની બાજુમાં શરૂ કર્યું. ટ્રસ્ટી મહેશભાઈ બાંટવા અતિથિ દેવો ભવ ચેરિટેબલ ટ્રસ્ટ ભોજનાલય જૂનાગઢ માંગ બહારગામથી આવતા દર્દીઓ અને દર્દીઓ સાથે આવનાર લોકોને રાહત દરે રહેવાની વ્યવસ્થા જમવાની વ્યવસ્થા મહેશભાઈ બાટવા તરફથી સેવા રાહત દરે કરવામાં આવે છે. હજુ પણ આગામી સમયમાં જરૂરિયાતમંદ બહેનો કે ભાઈઓને કે જેને કોઈ આર્થિક સંકટ આવ્યું હોય, ખરેખર કામ કરી એમના ઘરનું ભરણપોષણ કરવા ઈચ્છતા હોય તેવા લોકોને આ ટ્રસ્ટની અંદર સારું એવું કામ મળી રહેશે. સાથે સાથે નારિયેળ પાણી પણ રાહત દરે મળી રહે, એમ્બ્યુલન્સ સેવા મળી રહે એવું પણ આગામી સમયમાં આયોજન કરવામાં આવશે. તો સાંભળીએ મહેશભાઈ શું કહી રહ્યા છે.
અ, અતિથિ દેવોભવ ચેરિટેબલ ટ્રસ્ટ ભોજનાલય અ, જુનાગઢ જે ઝાંઝરડા ચોકડી આવેલું છે અને હું અહીંયા સામેની હોસ્પિટલમાં જોબ કરું છું, આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, જુનાગઢ. ફર્સ્ટ ટાઈમ અમારે કંઈક કેન્ટીન પ્રોબ્લેમ હતો, હું અહીંયા જમવા માટે આવ્યો હતો. એ પછીથી રેગ્યુલર છેલ્લા અ, એક દોઢ મહિનાથી હું રેગ્યુલર જમું છું. મહત્વની વાત એ છે કે અહીંયા એક તો સાદું અને સરળ ભોજન આપવામાં આવે છે.
બીજી વસ્તુ, હોસ્પિટલ નજીક હોવાના કારણે દર્દીઓને ખાસ કરીને જમવામાં પ્રોબ્લેમ થતી હોય છે, તો અહીંયા દર્દીઓ માટે અને દર્દીઓ જમી શકે એવું સાદું ભોજન આપવામાં આવે છે અને એ પણ માત્ર દર્દીઓ માટે સાઠ રૂપિયા છે. બીજી વસ્તુ, ઓલ જુનાગઢની અંદર જોવા જઈએ તો રેગ્યુલર સો એકસો વીસ જેવી હોટલો ભાવ લેતા હોય છે, પણ અહીંયા ખાલી પંચોતેર રૂપિયાની અંદર સ્વીટ સાથે આપવામાં આવે છે, જેમની અંદર ત્રણ શાક છે, દાળ ભાત છે, રોટલી છે, સ્વીટ આપવામાં આવે છે ને સ્વીટ પણ અલગ અલગ હોય છે. ક્યારેક સોજીનો હલવો હોય છે તો ક્યારેક લાડુ હોય છે. આપણે એક જ વસ્તુ જોવા જઈએ તો આટલી મોંઘવારીની અંદર આટલું સરળ, સસ્તું અને જમવામાં જેનો સ્વાદ હોય એ લગભગ અહીંયા સિવાય મેં ક્યાંય જોયેલું નથી. બીજી વાત એ કરીએ તો સૌથી મહત્વની વસ્તુ છે ક્વોલિટી અને ક્વોન્ટિટી. પંચોતેર રૂપિયામાં આવી મોંઘવારીની અંદર અનલિમિટેડ આપવું એ પરવડે જ નહીં, પણ આ કોઈ સારી કૃપા અને સારા ધોરણથી ચલાવતા હોય અને સેવાના હેતુભાવે જ આ ભોજનાલય ચલાવવામાં આવે છે. કારણ કે હું નોટિસ કરું છું કે છેલ્લા દોઢ મહિનાની અંદર આટલું સરસ, સ્વાદિષ્ટ અને ચોખ્ખાઈ સાથે એ પંચોતેર રૂપિયામાં પરવડે નહીં. Thank you, thank you.
આગળનું શું આયોજન છે?
આગામી આયોજન તો પેલું એવું છે કે લોકોના અભિપ્રાય મુજબ જો વ્યવસ્થિત સ્ટાફ અને મળે તો સવારનું નાસ્તાનું ચાલુ કરવાનું પ્લાન વિચારીએ છીએ અમે લોકો. અને એ પછીથી અમે લોકો એક નારિયેલ પાણીનો, મતલબ કે જે લોકોને બજારમાંથી વધારે ભાવ દઈ અને લેવા પડે તે પાણી, એ નારિયેલ પાણી એ લોકોને અહીંયાથી રાહત દરે મળે તેની પણ અમે વ્યવસ્થાની તૈયારી કરી રહ્યા છીએ. પછી આમની અંદર જરૂરિયાતમંદ બહેનોને અથવા તો કોઈ ભાઈઓને, માનો કે આર્થિક સંકટ એવું પરિવારમાં આવ્યું હોય અને જે ખરેખર કાંડા કમા કામ કરી અને એમના ઘરનું ભરણ ભરણ પોષણ કરવા ઈચ્છતા હોય, એવા લોકોને અમે આ ટ્રસ્ટની અંદર સારા એવું કામ એને અનુકૂળતા મુજબનું આપશું અને એમને સારી એવો પગાર પણ એમને આપશું કે એમનું પરિવારનું ગુજરાન પણ સારી રીતે ચાલી શકે. આવા અમારા પ્રયત્નો છે. પછી એક એમ્બ્યુલન્સનો પણ અમારો વિચાર છે કે ભવિષ્યમાં અમે એમ્બ્યુલન્સની સેવા પણ શરૂ કરવાના છીએ.
આ બધો વિચાર તમને આવ્યો ક્યાંથી?
અમે અમુક સમય પહેલા અહીં ઝાંઝરડા બાયપાસ ઉપર અમથા અમથા આટો મારતા અને બેસતા, તો ઘણી વખત લોકો જમવાના અને સુવાના, નાવા ધોવાના આવા પ્રશ્નોથી વાતોચીતો કરતા હોય છે. તો અમને થયું કે ચાલો, આપણે પાસે વ્યવસ્થા છે તો આપણે લોકોને નાવા ધોવાની, રહેવાની અને સુવાની આ વ્યવસ્થા આપણે કરીએ ચાલુ. એટલે જે વ્યવસ્થા અમે ચાલુ કરી ત્યારેથી લોકોને સારું એવું એક સ્થળ મળી ગયું કે જ્યાં આગળ લોકો આરામ પણ કરી શકે છે નિરાંતથી, અને તે લોકો તેમને રિલેટિવને, માનો કે કોઈને ડિલિવરી જેવા કેસ હોય અને પંદર વીસ દિવસ, પચીસ દિવસ રોકાવાનું થતું હોય તો એના માટે પણ અમે વ્યવસ્થા કરેલ રાખે કરી રાખેલી છે. જેમ કે રસોઈ રૂમ અલગથી ટાંકા પાણીના મૂકેલા કે જેમાં એ લોકો તેમના કપડાં વગેરે ધોઈ શકે. બાકી પર્સનલી એમના ટોયલેટ બાથરૂમ બધું પણ લોકોએ એડ કરેલું છે. અને ત્યાર પછી અમને એમ થયું કે હવે આપણે જે થોડુંક લોકોને જમવાની વ્યવસ્થામાં આપણે મદદ થાય તેવો કંઈક પ્રયત્ન કરીએ. એટલે અમે બે વર્ષ પૂરા થયા પછી ત્રીજા વર્ષની શરૂઆતમાં અમે લોકોએ અહીંયા એક જમવાની વ્યવસ્થાનું અતિથિ દેવો ભવ ચેરિટેબલ ટ્રસ્ટ નામથી આ સેવા ચાલુ કરી છે. જય દ્વારકાધીશ. હું અતિથિ દેવો ભવ ચેરિટેબલ ટ્રસ્ટ ભોજનાલયમાંથી મહેશ બાટવા બોલું છું. આજે આ ભોજનાલય ઝાંઝરડા બાયપાસ ચોકડી ઉપર આવેલી છે, આયુષ હોસ્પિટલની સામે, ડોક્ટર હાઉસ પહેલા માળે. આ ભોજનાલયની અંદર દર્દીઓના પાર્સલના માત્ર સાઠ રૂપિયા છે અને દર્દીના રિલેટિવના જમવાના પંચોતેર રૂપિયા છે, અને આ પંચોતેર રૂપિયામાં અન્ય વ્યક્તિ પણ લાભ લઈ શકે છે.
આ ક્યારથી શરૂ કર્યું અને બીજી શું શું પ્રવૃત્તિ?
અમે આ ભોજનાલય શરૂ કરી છે એના અંદાજિત ચારક મહિના જેવું થઈ ચૂક્યું છે. અને બીજી કે અમે દર્દીઓને તેમજ તેમના રિલેટિવને નાવા ધોવાની, સુવાની આ તમામ વ્યવસ્થા પણ કરી આપીએ છીએ, એ પણ રાહત દરે કરી આપીએ છીએ.
બીજું, દર્દીઓને ટિફિનમાં, પાર્સલમાં મિષ્ટાન આપવામાં આવે છે?
એ દર્દીના રિલેટિવના અથવા તો ડોક્ટરના જણાવ્યા મુજબ જ અમે એનું પાર્સલ બનાવીએ છીએ, કે સાહેબે જે એને કીધું હોય એ મુજબ અમે એમનું પાર્સલ બનાવી આપીએ છીએ.